વિષ્ણુજી, ગામમાં જઈને રોડે જઈને તો હે જ નહીં મળું.
હા, આપણે બજારમાં ગયા પણ બજારમાં નતો મળ્યું.
બજારમાં નહીં. હવે શું કરું?
હવે આ રસ્તે આપણે જોતા હોય
આ રસ્તે ને હજી હમણાં
હશે જ ને. ચાલ આવે
આ રોડો
મનુ
ચોકન ગયો છે.
એ તો મને શાંતિ ગયો.
તમારો છોકરો એ કઈ સમાચાર આલે નહીં. હવે આવતો હોય તો સારું.
હવે હમણાં ફોન આવશે લગભગ તો.
હવે આવતો હશે ઈ
હા, હવે ફોન આવે તો આવે.
પાર્ટી હવે પટી ગઈ છે. હા રોડો. એ મનુ, આ પરબત આલે મા કાકા ચિઠ્ઠી આલી.
હલો. હા,
તું ના જો તો.
હો, હું જોઉં.
ના તાર કાકા શોખનો મનુ.
હારું, અને શાની ચીઠી તો કે
એ મા કાકા હાલ દેજો.
એમ પણ ઉભર રે.
હા
અને તાર કાકો કહેતો હતો કે છોકરો છે નડતો નહીં કે તે ભાળ્યો ને ક્યાં જ મને.
હારું તો હાલ દેજો મેરી વાત ને.
અને તું પ્લાટિયમ કેમ નતો આવ્યો?
હું નતો આવ્યો હોય, નતો આવું મારે.
હારું,
અને તાર કેટલા માર્ક્સ આયા?
33%.
33%?
હા
મારે 98 આયા હતા તોય મારા કાકા મને લે તું જા.
હા
જો તો ન્યુ.
હા.
અલ્યા, કોનો ફોન વાગે? અલ્યા, પરબત નો હે.
રામ બોલો. હલો, હા પરબત, ચોકન હે પાર્ટી માંથી ક્ષેત્રમાં આવેલો એમ ને? હવે આ તો હવે તું હમે આય, અમી ઓય ઠકન ઉભા આય આવેરા. હા, અમી
મનુ ભેગો છે તો.
મલું ભેગો થયો તો હે ચોકન રોડ એમ ને? આ આપણે ઓલો આ મારે ગયો ઈ. હાર લે, અમી હમણાં આવેરા. તું એ આ લે કપાઈ ગયો.
આ ચાલુ પડે.
એ પર્વત,
હા.
કઈ મલુ ચાકન ભેગો થયો તો રોડે?
રોડે. ઓય.
તો
મન કોક કોક આલ્યું તું કે તું ના વાંચે તાર કાકાને છોકરાને એમ કે.
એવું શું હશે મને તને વાંચવાનું ના પડે?
હા.
એ બા
બા
ભુબતજી, એ ભુબતજી,
બા જી. આ બા આ બા ભૂલી ગયો તો એ તો.
આ તો આખું આખા ઘરનું ખાઈ ગયા. એ ભુબતજી, ભુબતજી, આખું ઘરનું ખાઈ ગયા.
બા ભૂપત બા ભૂપત બા ભૂપત બા ભૂપત બા ભૂપત બા.
હવે ગરાતાય નહીં, એ ગરાતાય નહીં. આ આટલું આ હુવારો, એ પગ મિલ્યો.
તમે શું
શું થયું તું?
બે ફોન થઈ ગયો તો હું તો.
કેમ
અને શું વાસણ હતું? શું હતું? શું હતું વાસણ? શું હતું?
તું વાંચતી? શું હે? મને વાંચી આપવા
આ તો કે તમે પલ્સર બાઈક ના લઈ આલ્યું તો હું હવે મરવા દઉં રહું.
તને નંબર આવડે હે?
નંબર તો હોય.
ફોન કરી દીધો. ચા હે તાર તેરાક હું લીવેલ કરશું.
હાલો, કાપી નાખ ઉપાડ્યો એવો
વાંચી ગઈ.
ઉપાડતી કઈ. હાલો, તાર કાકો પલ્સર લઈ આલો બાઈક માં હટાવજે, હટાવજો હો. રૂવેરા તાર કાકો એકા એક છે ને એટલે હારું હટાય.
આ
આરો હે.
રોતા ના રોતા.
હોય તું નહીં આવે હેરો.
આપણે તો ખોટું બોલ્યા.
કેમ
આ હાર્યો તો મલું તો આત્મા હત્યા કરવા દાયરો.
ચોકન હી ગયું?
એ ચક શેલા હમણાં ચક જો હે હમણાં.
તાર પૂછવું પડે.
એ કે બસ ફોન કાપી નાખ્યો એવું પૂછો જાય.
વળી ફોન આવ્યો. બોલતી.
હલો, તું ચાકન હે? દક્ષિણ બાજુ હે? હાર તો અમે હટા હટા આવે રા લો લો.
અને તું બીજી બાજુ ગોતવા જા, અમે તું હમણાં જાય ને અમે હમણાં જાય.
અંદર તમે હમણાં તો
હા.
આ તો
આપણે હમણાં જાય, હમણાં તો આપણે જઈને આયા.
ઓય આમ જાય આવે.
હટ હેડો હેડો હેડો, હટ હેડો હેડો વિષ્ણુજી.
હેડો.
ચાકન મારો બેટો મલુ ચાકન જતો રહ્યો છે ને કઈ ખબર જ નહીં રહી.
અલ્યા, ઓલું કોણ તોડે હેરું?
કોણ હે? મલુ મલુ મલુ.
એટલે તોડો.
અલા છોકરા છોકરા છોકરા, નેસે ઉતર, નેસે ઉતર. આમાંથી કાઢે. આ શું પહેર્યું છે?
કાકા બારો.
કાઢ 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 કાઢ. આ શું? મારી ખબર નહીં પડતી તને?
આ આ કાકા, રહેવા દો, રહેવા દો.
અરે ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ગોપો ખાય હે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું આખી વાત કરું.
તું મરી ગયો હોત તો હું શું કરું? આ તું મારે એક એક
આ
ખબર નહીં પડતી.
છોકરો હતો, મારી સેવા કોણ કરો? તને ખબર નહીં પડતી?
પણ હું તમને આખી વાત કરું. મારા આખા ઓલા જિલ્લામાં બીજો નંબર આવ્યો, 98% આવ્યો, તોય મારા કાકા મને પલ્સર બાઈક ના લઈ આવ્યો.
તે પણ લઈ આલો તો જ ને. ચા ના હતી હાલ પૈસા નતા મારા પાસે.
અને ઓલા પ્લેટિના બાઈક કે લઈ આલું તમે.
પૈસા હોય એ પ્રમાણે લઈ આલે.
હા
માર તો છોકરો જ વાંધો ભાઈ.
હારું, ખબર નહીં પડતી.
હા,
સોનારો ભૂપતજી, હવે શું બાઈક લેવાનું?
પલ્સર.
કેવું?
ના ના, રહેવા દે. હું અને 10% હું આને બાઈક લઈ આલીશ, ગમે તે થાય હવે.
ના, મારે હવે પ્લેટિના બાઈક જોતું, પલ્સર નહીં જોતું મારે.
ના છોકરા,
અલ્યા, છોકરાને દાબી નાખશો તમે, આટલો દાબ ના કરો.
તને હું બાઈક લઈ આલીશ તેમ તાર.
હવે તો તમે ગમે તે સાયકલ લઈ આવશો ને તો હું તો લઈ લઈશ.
સારું,
હા, મળશે મળશે રે. હા,
હવે તો આવું ના કરતો પાહો.
સારું કાકા.
જેટલો હડિયામ થઈ ગયો તો આમ વિષ્ણુજીને પૂછો. વિષ્ણુજી,
આવો, પરબત ને ફોન કરો.
લાવ મૂકો, લાવો મૂકો, લાવો.
હું બોલું.
સારું કરો છો.
હેલો પરબત, આ મારું જડી ગયો હે, આવતો રે, ગોતવા ના જાતો. ઓય, આવતો રેજી હો. આવે હેરો ને, હાર ભાઈ.
સેકન્ડ જોતો ઈ.
તમ તાર હું તને હવે નવું બાઈક લઈ આવીશ, 10% તમ તાર વ્યાજે લાવીશ.
તને ગોતવા ગયા હતા.
હું ભલે મરી જાય તો ભલે ભલે, પણ તને બાઈક લઈ આલીશ.
આ મારું 500 પાટણ, હા.